અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
દિવ્ય ભાસ્કરની કચ્છ ભાસ્કર કોપીમાં આખા પાનાની હેડલાઇન છે, માંડવીના દરિયામાં ત્રણ યુવાનો ડૂબ્યા, એકનું મોત. મોરબીથી બુધવારે માતાના મઢ જતા પદયાત્રીઓની સેવામાં આવેલા આઠથી દસ યુવાનો બોલેરો ગાડી લઈ માંડવીના દરિયામાં નાહવા આવ્યા હતા. માંડવીના દરિયામાં ગુરુવારે નવા ગયેલા ત્રણ યુવાનો ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. સ્થાનિકોએ એકને બચાવી લીધો હતો, જ્યારે એકનું મોત થયું હતું. પરંતુ એક યુવાન દરિયાના પાણીમાં ગરક થઈ જતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે, જેનો બુધવાર મોડી સાંજ સુધી પત્તો લાગ્યો ન હતો. બીજા સમાચાર એ છે કે વાગડ સૌથી આગળ, પણ આ વર્ષે જુગારમાં રહ્યું સદભાગ્ય પાછળ. પોલીસ ધારે તો કોઈ ચપ્પલ પણ ન ચોરી શકે. આ વખતે મેળામાં જુગારીઓ કામ ન કરી શક્યા એ બાબતના એ સમાચાર છે.
સંદેશમાં છેલ્લા પાને સમાચાર છે કે ભુજમાં બિલ્ડરના ફાયદા માટે સરકારી જમીન ખેતીની લાગુ તરીકે મંજૂર કરી અને બિનખેતીમાં તબદીલ કરવાનો કેસ, તત્કાલીન આરડીસી, મામલતદાર અને હોટલ સંચાલકની ધરપકડ. ભુજમાં બિલ્ડરના ફાયદા માટે સરકારી ખરાબાની એક પોઈન્ટ આડત્રીસ એકર જમીન ખેતીની લાગુની જમીન તરીકે મંજૂર કરાયા પછી તે ટૂંક ગાળામાં જ બિનખેતીમાં તબદીલ કરવાના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા, બિલ્ડર સંજય શાહ અને પૂર્વ સર્કલ ઓફિસર સુરેન્દ્ર વિશ્વનાથ દવેની ધરપકડ બાદ હવે તત્કાલીન આરડીસી ફ્રાન્સિસ સુવેરા, તત્કાલીન ભુજ મામલતદાર રજનીકાંત વલવી અને ભુજની મંગલમ હોટલના સંચાલક પ્રકાશભાઈ તીર્થદાસ વજીરાનીની ધરપકડ કરવામાં આવી છે. આમ અત્યાર સુધીમાં ચકચારી કેસમાં કુલ છ આરોપીઓની ધરપકડ કરાઈ છે, જે પૈકી ત્રણ આરોપીઓ પાલારા જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રખાયા છે.
હું કેવિન સોની. દિવ્ય ભાસ્કરના વન ડે વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસના ક્રિકેટ સમાચાર એવું જણાવે છે કે આફ્રિકાની લખનૌમાં એકસો ચોત્રીસ રનની સૌથી મોટી જીત. શું ઓસ્ટ્રેલિયન ટીમના દબદબાનો અંત? Record breaking match. Kangaroo team ઓગણીસો બાણું બાદ પ્રથમવાર સતત બે મેચ હારી. વર્લ્ડ કપમાં સૌથી મોટો પરાજય. ડીકોકે એકસો છ દડામાં એકસો નવ રન ફટકાર્યા.
હું જીતેન્દ્ર બગ્ગા. શ્રોતા મિત્રો, આજે જ્યારે નવરાત્રિના પાવન તહેવારમાં ખૂબ જ મોટી સંખ્યામાં પદયાત્રીઓ ઉમંગ અને ઉત્સાહ સાથે મા આશાપુરાના દર્શન માટે માતાના મઢ જઈ રહ્યા છે, ત્યારે આરોગ્ય બાબતે કેટલીક તકેદારીની વાત કરું તો સૌપ્રથમ સ્વચ્છતા જાળવવી. પાણીની બોટલ કે કોઈ વસ્તુ ગમે ત્યાં ન ફેંકવી તથા વાસી ખોરાક ખાવો નહીં, જેથી તમારું સ્વાસ્થ્ય સારું રહે અને ઉત્સાહભેર ચાલી શકાય. અને સતત પાણી પીતા રહેવું જોઈએ અને બપોરના સમયમાં તડકામાં ઠંડા પીણા ન પીવા. હવે આપણે નીરજ મચ્છર પાસેથી ટ્રાફિક અંગેની તકેદારી જાણીએ.
રાત્રિ દરમિયાન કોઈ પણ પદયાત્રી સાથે અકસ્માત જેવી ગંભીર ઘટના ન બને તે માટે પોતાની બેગ પર કે પીઠ પર રેડિયમ લગાવવું જરૂરી છે તથા પદયાત્રીઓને ચાલવામાં અડચણરૂપ ન બને એ રીતે વાહનનું પાર્કિંગ કરવું જોઈએ. વાહન ચલાવતી વખતે કોઈ પદયાત્રીને ઈજા ન થાય કે અકસ્માત ન થાય એનું ખ્યાલ રાખવું જોઈએ. ઠંડા પીણાની ગાડી રસ્તાની બાજુ પર રાખી સેવા આપવી જોઈએ.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.